કચ્છના ગામડામાં સંતનું અપમાન ઘણી જગ્યાએ થયેલું. કોઈ ધૂળ નાખે, કોઈ પથરા મારે, કોઈ ચીસો પાડે, કોઈ હુરિયા બોલાવે, કોઈ ભિક્ષાની જોડીમાં ખોબો ભરીને રેતી નાખી દે. આ બધું સહન કરતા કરતા સંતો સત્સંગનો પ્રચાર કરે છે. એમાં શ્રીજી મહારાજ કહે છે કે હે સંતો, ચાલો માંડવી જઈએ. જોજો હવે માંડવીમાં એક ઘટના બને છે. એક એક ચરિત્ર એટલા સુંદર છે, અદ્ભુત છે. સ્વામિનારાયણ ભગવાન સંતો સાથે માંડવી પધાર્યા. શહેરની બહાર તળાવ ઉપર બિરાજ્યા. સંતોએ રેતી ભેગી કરી ઊંચું આસન કરી એના ઉપર ખેસ પાથરી મહારાજે બિરાજમાન કર્યા. સ્વામિનારાયણ ભગવાન કહે છે કે હે સંતો, માંડવી પહોંચતા ખૂબ થાકી ગયા નહીં? બોલો, હવે અહીં તમારા ઉપર ધૂળનો વરસાદ વરસાવીએ કે લાડુનો? એટલે બ્રહ્માનંદ સ્વામી કહે છે કે મહારાજ, ધૂળના વરસાદ તો બહુ સહન કર્યા. આ દરિયા કિનારો છે, અહીં લાડુનો વરસાદ થાય તો જાણીએ કે વાહ, તમે દયા કરી. સ્વામી, જો લાડુનો વરસાદ વરસાવવો હોય તો અમે કહીએ એમ કરવું પડે. મહારાજ, એમાં શું બાકી રાખ્યું છે? તમે કહો એમ બધું કરીએ છીએ, અમલમાં મૂકીએ છીએ, પણ આજની આજ્ઞા જરા જુદી છે. બોલો પ્રભુ. જુઓ સ્વામી, અહીં માંડવીમાં બહુ પ્રસિદ્ધ એક ખૈયો ખત્રી છે, બહુ વિદ્વાન છે અને એ અત્યારે અહીં આવે છે. એને સમાચાર મળ્યા છે, આપણી સાથે વાદ વિવાદ કરવા માટે આવે છે. એટલે અમે અહીંથી ઊભા થઈએ છીએ અને અમારા આસન ઉપર તમારે બેસવાનું. બ્રહ્માનંદ સ્વામી કહે છે કે મહારાજ, તમારા આસન ઉપર? હા, લાડુ જમવા હોય તો બેસો, નહીં તો પછી ધૂળ અને પથરા પડશે. આ ખૈયો છે, એકલો નથી, હજાર માણસને લઈને આવે છે. સારું પ્રભુ, પણ એના જવાબો? એ ચિંતા ન કરતા, એ હમણાં જ તમને શીખવાડી દઈએ. અને શ્રીજી મહારાજે બ્રહ્માનંદ સ્વામીને કાનમાં કંઈક કહી દીધું. ઊંચા આસન ઉપર સ્વામી બિરાજ્યા. સ્વામીની શરીરની આકૃતિ એવી હતી, વિશાળ ઉદર, પૌઢ આકૃતિ, વિશાળ ભાલ, મોટા નેત્ર. સ્વામી બેઠા ઊંચા આસને અને શ્રીજી મહારાજ સંતો સભામાં બિરાજી ગયા. હવે ખૈયો આવ્યો. આ ખૈયો કેવો હતો એનો પરિચય એક શ્લોકમાં આપે છે. ખૈયાના એક ગુરુ હતા, નિરાકારવાદી, અદ્વૈત માર્ગના બહુ વિદ્વાન. એમણે એકસો ને આઠ પ્રશ્ન ખૈયાને આપેલા. આ એકસો ને આઠ પ્રશ્નો તું ગોખી લે. ખૈયાના ગુરુએ કહ્યું કે આ સૃષ્ટિમાં સર્વબ્રહ્મ, માયા નથી, જીવ નથી, કાંઈ નથી, પણ આ એકસો ને આઠ પ્રશ્નના જવાબ તને કોઈ આપે તો સમજજે કે આપણું જ્ઞાન મિથ્યા છે અને આ ધરતી ઉપર પ્રભુ પ્રગટ થયા છે. જો આ પ્રશ્નના જવાબ કોઈ આપી શકશે તો તે ઈશ્વર જ હશે. કોઈ મનુષ્યની તાકાત નથી તમારા પ્રશ્નના જવાબ આપે. ખયાએ એકસો ને આઠ પ્રશ્ન ગોખેલા. એમના ગુરુ તો ન હતા, એમના ગુરુ તો હતા જ નહીં, દેહત્યાગ થઈ ગયેલો. હજાર ચેલાઓને સાથે લઈને ખયો સભા તરફ ચાલ્યો આવે છે અને બોલતો આવે છે કે આ ખયો કોઈ દહાડો માળા ફેરવતો નહીં, પૂજા કરતો નહીં, શ્રાદ્ધ કે દાન કરતો નહીં, સર્વ કર્મનો ત્યાગ કરી દીધો હતો. કારણ કે એ માનતો હતો બ્રહ્મોદ સચ્ચિદાનંદમ, જેનું કોઈ રૂપ જ નથી, જેને કોઈ આકૃતિ નથી, એક જ બ્રહ્મ, એનો આ વિલાસ છે, બીજું કશું જ નથી. કોણ કોની પૂજા કરે? કોઈ અજ્ઞાની નથી, કોઈ જ્ઞાની નથી, કશું જ કાંઈ છે જ નહીં. આ શ્રુતિનો બોલતો બોલતો સભામાં આવ્યો. એમણે સ્વામિનારાયણને જોયા નહીં, અજાણ્યો છે. સભામાં કોઈ અજાણ્યો આવે તો એમ જ માને કે ઊંચા આસને બેઠા હોય એ મોટા. એટલે બ્રહ્માનંદ સ્વામીને સ્વામિનારાયણ માની વંદન કર્યા અને વિવેકથી બોલ્યું, હે સ્વામિનારાયણ, મારે એકસો ને આઠ પ્રશ્ન પૂછવાના છે. બ્રહ્માનંદ સ્વામીએ હસીને કહ્યું, આવો ખત્રીજી આવો, પૂછો પ્રશ્ન પૂછો, કંઈ વાંધો નહીં, પૂછો. એક પ્રશ્નનો ઉચ્ચાર કર્યો એટલે સ્વામી કહે, એમ નહીં ખત્રીજી, તમારા પ્રશ્નો કેટલા છે? એકસો ને આઠ. તો એકસો ને આઠ બોલી નાખો અને તમે જે ક્રમથી બોલશો એ જ ક્રમથી તમને જવાબ મળશે. ખૈયાને પરસેવો વળવા માંડ્યો. મારા એકસો ને આઠ પ્રશ્નો યાદ રાખી લેશે? એક એક પ્રશ્ન પણ બહુ અટપટી આંટીઘૂંટીવાળો છે. અને આ સ્વામિનારાયણ તો કહે છે કે એકસો ને આઠ બોલી જાઓ, પછી જવાબ આપશું. મોઢે બોલી જાઉં છું. એમણે તે ગોખેલા હતા, મોઢે હતા, એકસો ને આઠ પ્રશ્નના ઉચ્ચાર કરી દીધા. બ્રહ્માનંદ સ્વામી હસ્યા, ખયા ખત્રી, અમે તમારું નામ સાંભળેલું. અમે એમ માનતા હતા કે તમે મહાજ્ઞાની છો, મહાપંડિત છો, પણ આ તમારા પ્રશ્ન જોતા એમ લાગે છે પ્રશ્નમાં એટલી બધી પંડિતાઈ ગહેરાઈ છે જ નહીં. આ તમારા પ્રશ્નો અમે તો શું, પણ અમારો એક નાનો સાધુ એનો જવાબ આપી દેશે. અને સ્વામિનારાયણ ભગવાનની સામે હાથ લાંબો કર્યો. ખયા ખત્રીનું હૃદય ધબકારે ચડી ગયું. સ્વામિનારાયણ તો કહે છે કે મારો સાધુ જવાબ આપી દેશે, મારે જવાબનું કામ છે. પ્રભુ સારું બોલો સાધુરામ, જવાબ આપો. અને મહારાજ બોલવા લાગ્યા. એક પછી એક ઉત્તર આપવા લાગ્યા. એકસો ને આઠ પ્રશ્નોના ઉત્તર પ્રભુજીએ આપ્યા. ખયા ખત્રીનું હૃદય કબૂલે છે, મારા ગુરુ સત્ય હોય, એમની વાણી સત્ય હોય તો આ પ્રશ્નના જવાબ આપનાર જ પરમાત્મા હોઈ શકે, બીજા કોઈ નહીં. અને ઊભો થઈને મહારાજના ચરણમાં પડ્યો. તમે સાક્ષાત પ્રભુ છો, તમે સાક્ષાત પરમાત્મા છો. અનંત કોટી બ્રહ્માંડના નિયામક કોઈ જો હોય તો તમે જ છો. પ્રભુ, મને શરણમાં રાખો, મને તમારો આશ્રિત બનાવો. બ્રહ્માનંદ સ્વામી કહે, મહારાજ, હવે હું હેઠો ઉતરું, કારણ કે તમારે સીધે સીધું જોડાણ થઈ ગયું. એ તમને કહે છે હવે મને શરણમાં લ્યો, તો હું શા માટે હવે ઊંચો બેસી રહું? સમય આવે તો ભગવાનની ગાદી ખાલી કરી દેવી પડે છે, પણ એ પકડી રાખો તો મુશ્કેલીનો પાર ન આવે. બ્રહ્માનંદ સ્વામી ઊભા થયા. શ્રીજી મહારાજ ઊંચા આસને બિરાજ્યા. ખયા ખત્રીને કંઠી બાંધી હજાર શિષ્યોને ખયાએ કહ્યું, તમે મને કેવો જાણો છો? તમે અચલ પર્વત પ્રાય પર્વત જેવા દ્રઢ. ખયો કહે પર્વત તો હલ્યો અને સ્વામિનારાયણના ચરણમાં નમ્યો. તમે જો મારા શિષ્ય હો, મારા વચનમાં વિશ્વાસ હોય, તમારા જીવનું જો કલ્યાણ કરવું હોય તો આવો, સ્વામિનારાયણના ચરણે મસ્તક મૂકો, કલ્યાણ હાજર છે. કોઈ ઉધારાની વાત નથી, પ્રત્યક્ષ પ્રમાણ મોક્ષ. આવો ખયાના કેટલાક શિષ્યો પ્રભુના આશ્રિત બન્યા. કોઈ શંકાશીલ હશે તે ઊભા થઈને ચાલી નીકળ્યા. ખયા ખત્રીએ મહારાજને અને સંતોને પોતાને ઘેરે પધરાવ્યા અને રસોઈ જમાડી. પહેલે જ દહાડે લાડુનું મુહૂર્ત થઈ ગયું. પછી તો બીજા, ત્રીજા, ચોથા દિવસે એક મહિના સુધી માંડવીમાં દરરોજ અલગ અલગ ઘેરે ભોજન અને ભોજન શરૂ થયા. માંડવીમાં જય જયકાર કરી કૃપાળુ શ્રીહરિ ત્યાંથી ફરતા ફરતા બળદિયા ગામનું ગામ છે ત્યાં પધાર્યા.